ધરમપુર પોલીસ સ્ટેશનમાં ઇ-એફ.આઈ.આર. આધારે તારીખ પંદર બાર બે હજાર ત્રેવીસના રોજ ધરમપુરમાંથી મળસ્કે ચારથી પાંચ વાગ્યાના દરમિયાન ચોરાયેલી રૂપિયા ત્રણ લાખની pickup number G J fifteen Y Y six eight seven four બાબતેનો ગુનો તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસના રોજ દાખલ કરવામાં આવ્યો હતો. આ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના અને નાયબ પોલીસ અધિક્ષક એ કે વર્માના માર્ગદર્શન હેઠળ ધરમપુર પોલીસ સ્ટેશનના in charge police inspector R R Makwana તેમજ પીએસઆઈ આર કે પ્રજાપતિ અને ધરમપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ચોરાયેલી પિકઅપ તેમજ અજાણ્યા ચોર ઈસમ બાબતે ધરમપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોક ભાગીદારીથી લગાડવામાં આવેલ સીસીટીવી કેમેરાનું વર્કઆઉટ કરી તેમજ હ્યુમન સોર્સથી ચોરી કરી લઈ જનાર અજાણ્યા ચોર ઈસમનું પગેરું મેળવી સુરગાણા વિસ્તારમાંથી આરોપી જયવંતભાઈ તુલસીરામભાઈ પવાર, ઉંમર વર્ષ વીસ, ધંધો મજૂરી, રહે ઉમરેમાલ ગામ, પોસ્ટ બોબલી, તાલુકા સુરગાણા, જિલ્લા નાસિક, મહારાષ્ટ્રનાને ચોરીમાં ગયેલ ઉપરોક્ત બોલેરો પિકઅપ સાથે મળી આવતા આરોપીને ધરમપુર પોલીસ સ્ટેશનમાં લાવી પૂછપરછ કરતા ચોરીની કબૂલાત કરતા આરોપીની અટક કરી હતી. Police inspector R R Makwana, police sub inspector R K Prajapati તથા એએસઆઈ પ્રેસિતભાઈ કેવાજીભાઈ, પોલીસ કર્મી સંદીપભાઈ ભુલજીભાઈ, બાબુભાઈ ગોરધનભાઈ, ઘનશ્યામભાઈ આલાભાઈ, વસંતભાઈ માનસિંહભાઈએ આ ગુનો ગણતરીના દિવસોમાં ચોરીનો ભેદ ઉકેલી ચોરને મુદ્દામાલ સાથે પકડી પ્રશંસનીય કામગીરી ધરમપુર પોલીસે કરી છે.